તારીખ 11 ઓક્ટોબર અને શનિવારના રોજ ભારતના રાષ્ટ્રપતિ આદરણીય દ્રૌપદી મુર્મુજી, ગુજરાત અને મહારાષ્ટ્રના રાજ્યપાલ અને ગુજરાત વિદ્યાપીઠના કુલાધિપતિ શ્રી Acharya Devvrat જી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાત વિદ્યાપીઠના 71મા પદવીદાન સમારોહમાં સાંજે 5 વાગે ઉપસ્થિત રહેવાના છે. ગુજરાત વિદ્યાપીઠ માટે એ આ એક અનોખો અવસર છે કે જેમાં અગાઉ જે પરંપરાઓમાં ભારતના રાષ્ટ્રપતિશ્રીઓએ પદવીદાન સમારોહમાં હાજરી આપી છે. શ્રીમતી Droupadi Murmu સાતમા રાષ્ટ્રપતિજી હશે કે જે ગુજરાત વિદ્યાપીઠના પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહેશે. અગાઉ પ્રણવ મુખર્જી 2015માં ગુજરાત વિદ્યાપીઠના પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. 719 વિદ્યાર્થીઓને પદવી આપવાનો કાર્યક્રમ પ્રાણજીવન વિદ્યાર્થી ભવન ખાતે રાખવામાં આવેલ છે. એક આનંદની વાત છે કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી પહેલીવાર ગુજરાત વિદ્યાપીઠના પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહેવાના છે. અગાઉ બાબુભાઈ જશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા, પરંતુ તે વખતે તે મુખ્યમંત્રી પદ પર નહોતા. એટલે સ્થાપનાકાળથી અત્યાર સુધીના ઇતિહાસમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી પહેલીવાર ગુજરાત વિદ્યાપીઠના પદવીદાન સમારોહમાં હાજરી આપવાના છે.